જ્યાં સુધી મન છે ત્યાં સુધી અંદર વિચારો પડ્યા છે, સંકલ્પ વિકલ્પ પડ્યા છે. સંકલ્પ વિકલ્પ એને જ મન કહેવાય. મન લય થઈ જાય એટલે અજંપા સિદ્ધ થઈ ગયા, એક ચોખ્ખો પુરાવો છે. કારણ કે વાણી યોગીના દેશમાં જવું છે ત્યાં શબ્દ ન, જ્યાં સુધી શબ્દરૂપી વિચારો અંદર પ્રકટ છે ત્યાં સુધી અંતકરણ શુદ્ધ થયું નથી. જ્યારે એ અજંપામાં જ્યારે સાધક સિદ્ધ થઈ જાય અને મન જ્યારે એની અંદર લય થઈ જાય કે જોનારનો જોનારો ન રહે. જ્યારે સોહમ ખુદ સોહમ બની જાય અને મન અંદર લય પામી જાય, વધતું નથી. મનને સૂક્ષ્મ સુવું ને સૂક્ષ્મ ચાલવું અને સૂક્ષ્મ કરવો વ્યવહાર. મન સૂક્ષ્મ સુવે છે, સૂક્ષ્મ હાલે ને સૂક્ષ્મ કરશે વ્યવહાર. સૂક્ષ્મ રીતે અંદર કામ તો કરી રહ્યો, ભલે મરી ગયું પણ મરતું નથી, પણ લય પામી અને લય જ પામે છે. જો મરી જાય મન, જો મરી જાય અને પછી આપણે સુરતા રૂપી પાનબાઈ દશમ દ્વારમાં પહોંચી ગઈ ને મન જો સૂક્ષ્મ ન હોતું હોય અને મરી ગયું હોય તો એ સુરતા પાછી નીચે ના આવે. દશમ દ્વાર જવું એટલે કે આપણા દેહની બહાર જવું, દેહની બહાર જવાનું.
બહાર જવું.
દશમ દ્વાર દશમ દ્વાર ખોલી અને જે બહાર નીકળી જવું અને બહાર નીકળ્યા પછી અંદર આવવું તો અંદર મન હોય તો જ અંદર આવશે, અંદર આવી નથી. કે આવી રીતે સાધકને સમજવાનું છે ને આ રીતે એને અનુભવ કરવાનો છે ને આ રીતે સાધકને હાલવાનું છે અને નિત્ય અભ્યાસ કરવાના છે, નિત્ય અનુભવ કરવાના છે. આ બધું જાણી જવાથી કઈ થઈ નથી જવાનું.
નહીં.
કે આ રેણી થકી રામ રીઝે, જેને રામ રીઝવવાના છે એને પેલા તારા રેણીમાં આવે. રેણી થકી રીઝે રામ. પેલા રેણીમાં હાલવું પડશે, વિવેકમાં હાલવું પડશે અને વસનમાં હાલવું પડશે. વસન સૂક્યા એ તો જાશે સોરાશીમાં. જો વસન સૂકી જતો તો પાછો સોરાશીમાં જવાનો છે. નિત્ય હરિના લોકમાં જવું ને નિત્ય રમવું હરિની સાથ. તો રોજ અભ્યાસ કરવાનો, રોજ સમાધિમાં જેટલો અડધો કલાક દસ મિનિટ સમય સમાધિમાં જવાનું, પાછું આવવાનું. અને જ્યાં ઈશ્વર બેઠો છે ત્યાં આપણે ગોતતા નથી. આપણી અંદર જ ઈશ્વર બેઠો, બધાને ખબર છે આપણી અંદર બેઠો છે, પણ ન્યા કારે કોઈ ગોત્યો નથી.
બારે.
આપણે ચોવીસ કલાક કામ કરીએ તો આ શરીરને પોરો જોવે, પણ આપણે પસાવરા સો વર્ષ જીવા કારે પાંચ મિનિટ શ્વાસે કીધું મને બે મિનિટ પોરો દે એમ.
નહીં. બારે.
કેટલો અખંડ જાગ્રત આપણા માટે. આપણે સારું કરીએ, મોડું કરીએ, ગમે એવું કોઈનું ખરાબ કરીએ, પણ શ્વાસે તારે કીધું કે હું તારો સાથ નહીં દઉં. છતાંય છતાંય આપને કેટલો પ્રેમ કરે. તારે પાંચ મિનિટની રજા ન માગી, જો બે મિનિટની રજા શ્વાસે માગી લીધી હોત તો તો આ ઈશ્વર આપણને જે જીવિત રાખે છે, આપણી સેવા કરે છે, તો એનું ભજન આપણે નથી કરતા અને આપણે બીજે ગોતવાના છે તો ક્યાંથી મળવાનો છે? તારે નહીં મળે. પણ ઈશ્વરને જ્યાં ગોતવા જઈએ છે ને તો ઈશ્વર નથી મળતો. પણ ઈશ્વરમાં આપણે પોતેની અંદર જયારે ઈશ્વરને ખોવાઈ જવું ને તો ઈશ્વર આપણને ગોતે છે. આપણે ઈશ્વરને ગોતવા માટે પોતાની અંદર જો ખોવાઈ ગયા તો ઈશ્વર ગોતી લેવાનો, તો એ ગોતશે, તો આપણી પાસે આવશે. પણ આપણે જયારે ગોતવા નીકળશું ને અહીંયા છે ને ત્યાં છે ને મંદિરમાં છે, તો ઈશ્વર કોઈ જે મળતો નથી. એટલે ઈશ્વરને ગોતવો હોય તો પોતાની અંદર ઉતરવું, કોઈ સમર્થ સદગુરુનું શરણ લેવું, એની પાસેથી આ વિધિ આખી જાણવી અને એના શરણમાં રહી એનો અનુભવ અને અભ્યાસ કરવો, જેનાથી આપણે પોતાની ઓળખ થઈ જાય. દુઃખ અને સુખમાંથી મુક્ત મેળવી હોય, જેને દુઃખ ન આવે સુખ ન આવે, તો આત્મા એક જ જાગૃત દેવો છે, તમારા જીવનમાં ક્યારે દુઃખ ન આવે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.